નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ચોમાસાની વચ્ચે અરબી સમુદ્રમાં વિનાશકારી વાવાઝોડું સક્રિય થશે. આ વાવાઝોડું ગુજરાતમાં ટકરાશે કે નહીં એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. અરબી સમુદ્રમાં આગામી દિવસોમાં એક સિસ્ટમ બનશે અને તે વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી શક્યતા છે. ગુજરાતમાં હાલ વરસાદી માહોલ છે અને કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી રહ્યો છે, જ્યારે કેટલાક વિસ્તારમાં વરસાદ સાવ ઓછો થઈ ગયો છે. ચોમાસામાં સામાન્ય રીતે બંગાળની ખાડીમાં ઉત્પન્ન થતી સિસ્ટમો ગુજરાત પર આવે છે અને રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડે છે. આ સિવાય અરબી સમુદ્ર, ગુજરાત કે રાજસ્થાન પર બનતી સિસ્ટમો પણ ગુજરાતના વિસ્તારને અસર કરે છે અને તેના કારણે વરસાદ થતો હોય છે. હાલ કેટલીક જગ્યાએ એવા સમાચાર ચાલી રહ્યા છે કે અરબી સમુદ્રમાં આગામી દિવસોમાં એક સિસ્ટમ બનશે અને તે વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી શક્યતા છે. ચોમાસા દરમિયાન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સપાટી પરના પવનો મોન્સૂન ટ્રફની પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ ફૂંકાતા હોય છે. અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાવાના વાતના સમાચાર એ વાતથી આગળ આવ્યા છે કે ગ્લોબલ ફોરકાસ્ટ સિસ્ટમ એવું દર્શાવી રહી છે કે શ્રીલંકાની પાસે એક સિસ્ટમ બનશે અને તેના કારણે દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થશે, જે બાદ આ સિસ્ટમ ત્યાંથી આગળ વધીને અરબી સમુદ્રમાં આવશે અને પછી તે મજબૂત બને તેવી શક્યતા દેખાઈ રહી છે. આવી જ કંઈક સ્થિતિ હવામાન વિભાગે જેની આગાહીમાં કરી છે. ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ તેના અહેવાલમાં કહ્યું છે કે શ્રીલંકા અને મન્નારની ખાડી પાસે એક ચક્રવાતી હવાનું ક્ષેત્ર એટલે કે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. સ્કાયમેટનું કહેવું છે કે હાલ આ સિસ્ટમ પ્રાથમિક અવસ્થામાં છે, પરંતુ તે આવનારા દિવસોમાં વધુ મજબૂત બને તેવી સંભાવના દેખાઈ રહી છે. તાજેતરમાં જ બંગાળની ખાડીમાં બનેલી એક સિસ્ટમ મજબૂત બની હતી અને તે ડિપ્રેશન સુધી મજબૂત બની હતી, એટલે કે વાવાઝોડું બનવા માટે એક જ સ્ટેપ બાકી હતો. જોકે તે વાવાઝોડામાં પરિવર્તિત ન હતી અને રાજસ્થાન પરથી થઈને પાકિસ્તાન તરફ જતી રહી હતી. સ્કાયમેટના કહેવા પ્રમાણે અને હવામાન વિભાગનું જે મોડલ દર્શાવે છે તે પ્રમાણે આગામી ચારથી પાંચ દિવસમાં આ સિસ્ટમ વ્યવસ્થિત આકાર લે તેવી સંભાવના દેખાવામાં આવી રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે જે મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે આ સિસ્ટમ મજબૂત બની શકે છે, પરંતુ કેટલીક મજબૂત બનશે તે અરબી સમુદ્રમાં તે આગળ વધે તે પછી જ તેની જાણ થશે. લો પ્રેશર એરિયા કે ડિપ્રેશન સુધી આ સિસ્ટમ જઈ શકે એવું હાલ હવામાનના મોડલ દર્શાવી રહ્યા છે. સ્કાયમેટના તેના અહેવાલમાં કહે છે કે સોળ થી સત્તર ઓગસ્ટની આસપાસ શ્રીલંકા, કોમોરિન અને મન્નારની ખાડી પર એક લો પ્રેશર એરિયા બની શકે છે અને તે બાદ તે મજબૂત બની શકે છે, જે બાદ દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને માલદીપના વિસ્તાર તરફ આવી શકે છે. જોકે સ્કાયમેટનું કહેવું છે કે ચારથી પાંચ દિવસથી વધારે લાંબા ગાળા માટે હવામાનના મોડલો ચોક્કસપણે આગાહી કરી શકતા નથી, એટલે કે આ પ્રકારની આગાહીમાં ઘણી વખત મોટા ફેરફાર થઈ શકે છે. બીજી તરફ હવામાન વિભાગે પણ એવું કંઈ કહ્યું નથી કે આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે. ભારતના દરિયામાં સર્જાતા વાવાઝોડા પર હવામાન વિભાગની સતત નજર રાખતું હોય છે, પરંતુ તે વાવાઝોડું બને તેવી શક્યતા પર કોઈ હાલ કહી શકાય નહીં. હાલની સ્થિતિ પ્રમાણે તે અરબી સમુદ્રમાં આગળ વધી શકે છે, પરંતુ તે ગુજરાત પર આવશે તે પણ કહેવું મુશ્કેલ છે.